ખેડા જિલ્લાના માતર તાલુકાના અસામલી ગામના લોકો ખરાબ રોડ રસ્તાથી પરેશાન થઈ ઉઠ્યા છે. અસામલી ગામમાં પ્રાથમિક શાળાથી સબ સેન્ટર જવાના જે રસ્તા છે તે અતિ બિસ્માર હાલતમાં છે અને અવારનવાર કાદવ કીચડથી ભરેલા રહે છે, જેને લઈને ગ્રામજનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સારવાર અર્થે આવતા દર્દીઓ પણ આ રસ્તાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગ્રામજનોની એક જ માંગ છે કે વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે, જેથી ગ્રામજનોની મુશ્કેલીનો અંત આવે. Reporter Farid Diwan, Gujarat Crime News, Matar.
Jayantibhai Bachubhai Makwana, ગામ અસામલીનો વતની છું. પ્રાથમિક શાળા અસામલી, તેના દરવાજાથી સેન્ટર પર દવાખાનામાં આવવાનો કાદવથી ભરાયેલો રસ્તો છે, ત્યાંનું નિવારણ કરવા વિનંતી.
ઉચ્ચામણી ગામનો સુરેશભાઈ દેવાભાઈ પ્રજાપતિ. હું જ્યારે નિશાળના દરવાજેથી તે સરકારી દવાખાના સુધીનો રસ્તો ખરાબ હોવાના કારણે એનું નિવારણ લાવવા માટે જલ્દી અપેક્ષા રાખું છું.